હેલો ફ્રેન્ડ્સ, સીતારામ, કેમ છો બધા? યોગેશ ફોન હમો રાખ્યો ને જોવે રહ્યો. અગર હમણાં તમને ખબર જ છે કે હેઠો અહીં રાખે ત્યાં એક મો આ કપાઈ જાય એટલું. ને આજ અમારે જવાનું હે લગ્નમાં દરેડ ને બાવરિયા એ વાર ગઈ ગમે આ બાજુ કઈ જવાનું. ને જો એવો અમારા આંબાનો ફાલ હું તમને આથી દેખાડે. ઝુમકી નથી થતું. હા, એ થયું. બહુ જ નો ફાલ આવ્યો. આ એક જ આંબો, ઓલી ગમ તો બીજા ઘણા આંબા આમાં બહુ આવ્યો. ગાજરને તમને દેખાતા જ મોટા મોટા. મને તો કે દરે જવાના તો દેવાંગીને આશ્રમને સામે બાવરિયા. મેં ગામનું નામ સાંભળ્યું પણ જોયું નથી કોઈ દી. આજ છે હવે ના તો કંઈ વિડીયો શૂટિંગ નહીં થાય. નહીં યોગેશ કે ફૂલે કુન હે તો કદાચ કઈ જાય ને યોગેશ ફૂલે કુન થાય તો વિડીયો શૂટિંગ કરે તો. ને જીરું તો કામ મારે દેખાડું તો એ દેખાડતા આવે. જો એવું મસ્ત હે. એવું યોગેશ ખાલી ટચ કરીએ તો આમાં તો ઓલું થઈ જાય, ઝૂમ થઈ જાય.
હા, એ નવું અપડેટ આવ્યું.
હા, સિસ્ટમ નવી થઈ ગઈ.
આજે જ મેં અપડેટ કર્યું.
હા, તારે જ ખાલી ટચ કરે ને બે દાન તો વધારે ઝૂમ થઈ જાય, પાછું ટચ કરે એટલે વધારે સારું.
મેં જે સિસ્ટમ કામ કામ એવી જોઈ ને મેં આજે જ અપડેટ કર્યું.
એ મહિનો દી માંડ ઉઠીએ, મહિનો ને 4-5 દી. તમે રામ રામ લઈ લીધા?
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? મહિના મન લાગે લગભગ એક બાજુ લાલાના વિવાહ હોય ને એક બાજુ જીરું ઉપડતું હોય.
લાલા આ યુટ્યુબર થોડા ઓળખતા.
હું તો તું નહીં કા તું ઓળખાય ને.
ઓય ઠીક. મીન્સ સબસ્ક્રાઈબર યુટ્યુબર કા
સબસ્ક્રાઈબર ને જસુનો ભાઈ.
સબસ્ક્રાઈબર ન ઓળખતા ને મીન્સ યોગેશના મામા હગા મામાના છોકરાના લગ્ન હે, પહેલી બીજી ત્રીજી 3 દીના. પછી 22 તારીખે એક જગ્યાએ ને 23 24ના એક જગ્યાએ. હમણાં લગ્ન એ લગ્ન જ છે, ઢેફલા ખાઈ જ લેવાના હે. પછી પરવા એવા આવે કીના આવે કીના ન આવે. અવાર બહુ અમારે અંગત અંગતના જ બહુ હે. અમારા હું જોઈએ ને તો અંગતના જ 3 લગ્ન તા હે. એક મારી નણંદના, એક યોગેશની હગી મોહિયાના ને એક યોગેશના મામાના છોકરાના, 3 તા હવે અંગત. હવે આવી રીતના લગ્નનું ચાલુ જ રહીએ. હમણાં તો એક પૂરા થાય તો બીજું, બીજું પૂરા થાય ત્રીજું. તો એ કરી લઈએ ને તો લગભગ માંદપ આવે જાય ન. તો એ અમે હમણાં 5 દિન વિવાહ કીધા ને એમાં હમણાં તો કંઈ થયું ને હજે તો કોઈની કંઈ નથી થયું, કોઈ માંદા નથી થયા. નકર તરતનારા લગ્ન કરી લઈએ ને પછી માંદા થઈ જાય. ને રાયડો એવો હે ને ગમે એટલો કાઢીએ હી પાછો એવો હોય વાંથી એટલે તો કે આ પાછા ને ઢગલો the પર બિયારો. અમે વાવ્યો હતો ને સેટ ત્રીજે વર્ષે વાવ્યો હતો ને આપણા લગ્ન થયા એ વર્ષ, આ તેદુનું હજે બિયારો ને રાયડા જેવી હે ને ભૂંડાઈની ઉગે પડે ને એક દાન આનું બી થઈ જાય ને પછી વાત થઈ પૂરી. ન યોગે જાય ને. અટાણે 2:15 જેવું થયું. અમે હે ને લગ્નમાં ગયા હતા, લગ્નમાંથી પાછા ઘેર આવ્યા, અડધી કલાક કલાક પોરો ખાધો ને અટાણે અમે જઈએ જામનગર. થોડુંક લેવું દેવું કરવાનું હતું, કામકાજ હતું, પાર્લરમાં જવાનું હતું, એવા હાટું જઈએ. ને મારે ભાણવડ જવાનો વિચાર થાય તો કદાચ કાલે જાય તો ના થોડા ઘણા વ્લોગ જે મારાથી બનીએ એ બનાવી. પોરબંદરને જાય નાથી તો એ બનાવી, નાકે જાય તો નાકે અમારું ગામ દેખાડી, જૂના અમારા ઘરું દેખાડી, જાય એટલે તો પાકું દેખાડી હે. પછી જીવો ટાઈમ વીડિયો એવા ટૂંકમાં જવાનું જ છે ના તે બધું દેખાડે. જો બસ અમે અટાણે કાં પી ગયા, બાયપાસી પી ગયા.
બાયપાસ.
વહેલા જાય ને વહેલા ભાગાવી, પછી હજે બીજા એક બે કામ કરવાના હતા એ થઈ જાય. ચા બને કાઉ કંઈક બને તો ખરી. આ રિવરફ્રન્ટનું કહેતા હતા કઈ જઈને હાસો
રિવરફ્રન્ટમાં બને.
મામુ કહેતા હતા.
મેચ બનતું.
આ બાજુ યોગેશ હારું ટ્રાફિક ને નકર આ ઊભું પડે ને એમાંય હાંજી તો બહુ ટ્રાફિક હોય. એકદમ પીઝા લઈને આવતા હતા તો કાંઈ બ્રેક ન લાગ્યો ના આવે ને બ્રેક. ને આ હે ને છૂટું બહુ મસ્ત તરબૂચ અટાણે આવે ગયા તરબૂચ, નકર અટાણે ન હોય. આજ બોર લેતા જવા અમારે ઘરના હે પણ એ ખાધા જીવાના થાવ. ને જા ટેટી એ ટેટી હતી બ્રેક મારવાનું વાહન દેખાય ને. આ હોટેલ બહુ હાંજી ઓલું કરતી હોય ડેકોરેશન, પણ ખાલી સાદું ખાવાનું ને મરચાં અટાણેથી આવે કે દોરાવાના ને ટેડી બિયર ને ફૂલ ને એવું બધું તો હોય જ.
ડેકોરેટ. લાઇટિંગ સારું.
આ પણ આ હો ભાવ ન પૂછાય, ખાલી 1100 ના ને 1700 ના ને 2000 ના ઢીંગલા ટેડી બિયર જડે. અમારે હગામાં એક લીધો ને તો ખબર છે મને અંદાજ. બાકી જામનગરમાં તો નવું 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 આજે ઇન્ડિયા ચાલુ જ રહે. કામ યોગેશ
રસ્તો જે હમણાં બનાવ્યો આખો.
5-6 દી થયા ને રાતો રાત બન્યો.
હા, કારણ કે આમાં ટ્રાફિક બહુ હોય ને એટલે દીના તો ન બને શક્ય ને રહેતો રહે.
ઈ હમાસર
આ આખો રસ્તો કરેલ છે ગ્રીન સિટી સુધી.
હા ને હારો બને ગયો.
નકર તો ખાડા ખડબા થાવ એવા છે ગાતા.
જો આ બાજુ ફર્નિચર વાળા ને ભાણવડના. અમે ગયા હતા પણ ના કઈ ને તો ખોટી વાત કરવી. અમે જોવે એવા અમને પસંદ ન પડ્યું. ને આ હે ઢોસા હાઉસ, તમને દેખાતું હે જામનગરનું રેડ કલરનું.
રેડ કલરનું જે બંધ પડ્યું
આગળ બાજુમાંથી બતાવ છી બંધ પડ્યું માન.
વરસ થયા,
હા, વરસ દીથી બંધ પડ્યું ને સાલું કેટલા 6 મહિના રહ્યો હે.
6-7 મહિના લગભગ બંધ ચાલુ રહ્યો છે.
જાગીને નજીકથી તમને બતાવવા કાચ ખોલીને.
ઢોસા હાઉસનો બોર્ડ.
આ ઢોસા હાઉસનો બોર્ડ છે. જો આવું આ આખું હે ને એ ઢોસા હાઉસ. યોગેશ ના ખાઈ એવા અમે રે ગયા, બંધ પડ્યું, સીલ મારી દીધું. કીવા હાટું માર્યું એ તો
રાજકોટ ઓલો અગ્નિકાંડ થયો હતો ને, ગેમ ઝોન થઈ ગયો હતો ને, એના પછી બંધ કરાવી દીધું હતું.
ગેમ ઝોન હાઈ ગયો. ચેકિંગ કીધું તું ને કીક નહીં હોય એટલે
ઓલું ડેકોરેશન કર્યું ને એમાં ઓલું હરગેતા જે પાણી નીકળે ને એ નતું, ફાયર સિસ્ટમ કઈ કે ખરી નહીં.
નામ તાકી કોઈ પડે એના લીધે બધા એવી રીતના કહેતા હોય. આમાં પછી હાસી હકીકત તો કોઈને ન ખબર હોય કે એના લીધે હે ને બંધ થઈ ગયું. તે તેદુનું બંધ પડ્યું, વરસ નહીં થઈ ગયું બંધ થયું એને.
નાના હગાઈ કેટલો ટાઈમ થયો?
વરસ નહીં થયું હોય, થાવા આવ્યું હોય.
બરાબર ઓછું થાવા આવ્યું હોય.
જો એવી રીતના હે એવડું મોટું ઢોસા હાઉસ. હું ખાધા વગર રહી ગઈ, યોગેશ ખાઈ ગઈ.
હું તો ખાઈ.
તો હાલો અમે પુગાયા અને અમારું કામકાજ કરીએ, પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, આગળ આગળ બતાવીશ. અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા. આ તો અમે આ કોઈ દી ટ્રાય કરવા ને તો આવ્યા યોગેશ.
First time.
મોમોઝનો ઓર્ડર દીધો, કોલ્ડ ડ્રિંક એવું બધું જોઈએ.
સમોસો.
ના દેતા દીધો તોય હજે કોઈ આમાં બર્ગર રહી મેં કહ્યું ને. આ ન્યૂ દુકાન ગ્રીન સિટી ન્યૂ તને કીધું નહીં, અમે આજ પહેલી વખત આવ્યો. હાલો તમારે ખાવું હોય તો ક્રન્ચી મોમોઝ મસ્ત હે, પનીર વાળા હે, પનીરની ગ્રેવી ને બર્ગર એ મસ્ત હતું ને ભેલપુરી મસ્ત.
ને આ સ્ટ્રોબેરી શેક હે, પીવા માટે મેગ્યું. જસન નહોતું પીવું તો એના હાટું નથી મેગ્યું, એક મારા હાટું હોય ને એક મારી બેન હાટું છે, બે મેગ્યું. એટલે જસુ એમાંથી પીશે જ અડધો, નો ડાઉટ.
ખાલી ટ્રાય કર્યું.
એવું બધું હે તો.
અમે ભાગે આવ્યા 4 વાગે ભાગે આવ્યા હતા. થોડીક વાર પોરો ખાધો, 4 4:30 થઈ ગયા હતા. પછી નાસ્તો ને કીધો ને એમાં તો એ ભૂલે ગઈ, ફોન હેઠો રખાઈ ગયો, સેજ ઊંચો રાખવાનો. ને એ જો હું ઠેલો ભરા, આગળ ઠેલો ભરી, કારણ કે હું હે ને ભાણવડ છે જાઉં તો બે દી પછી, પણ મારા મામો ને ફૂઈને જાય ને તે મને મૂકતા જાય, પછી વળે પાછો ધક્કો નહીં 2 દી પછી. તે યોગેશ જો ભીહુન પાણી કરે ને હું તો ખુશ ખુશાલ હે આજ.
કઈ યોગેશ ને બધાને ખબર જ હોય કે મારી તે જવાનું કેવો બધાને ઓળખ હોય. તે જો ઠેલો ભરે ને જા. કેટલાક દી રોકાય કે દૂર નથી ગઈ, દિવાળી ઉપર ગઈ હતી. ધનતેરસ ને ભાગેવી હતી, કારણ કે તે દુ હું રોકાવા નહોતી ગઈ, એટલે મીન્સ રોકાણી હતી પણ મારી માની હે ને મજા નહોતી રહી, એટલે મારે ઓસિંતાનું જવાનું થયું હતું. 4-5 દી રોકાણી હતી, પાછી ભાગેવી હતી. નકર સેટ પહેલાં ગઈ હતી હાથની ઉપર, તે દુ રોકાણી હતી. તે હું હે ને જા ને થોડાક દી રોકાઈ આવા, પછી નવરાત નહીં આવે. જે લગ્ન ગાળો આવે ને લગ્ન નજીક આવતા જાય પછી શોપિંગ ને વધતી જ જાય, પછી નહીં પરવાર આવે, નીકળ્યા હે નહીં મારાથી. તો હું કે આ રોકાઈ આવા પાછી જ સેટ મને થાય કે હાથમાં ઉપર કે કીધું છે, પછી જાય તો ખરી વાળું કે અમારે દૂજાણું ને
બસ ઉનાળામાં.
ભીને દવા દેતી, પણ પછી નીરેતી જ્યાં તો એ જેવા હે ને હું જ્યાં તો થોડાક દી રોકાઈ આવે આરામથી. હમણાં કંઈ કામકાજ ને નકર કીક ને કીક ઝીણા મોટું હાલ્યું રહેતું હોય. પછી લેતી દેતી હમણાં થોડોક બ્રેક માર્યો તો મેં કીધું હું તાતા રોકાઈ આવા. યોગેશ ભીખુન પાણી કરે કાલે તો ને. હા, હું હે ને 2 દી ને 3 દી કાયમ જે ટ્રાય કરી જેટલો મારાથી બની ને 2-5 મિનિટનો વિડીયો એ હું મોકલી, કારણ કે બધાને ખબર છે કે મારા ફોનમાં ક્વોલિટી સારી નથી મારા ફોનમાં વિડીયો બનાવવાની. રોગે રોગું પછી મારે એમાં બનાવ ક્લિયરિટી હમી નથી આવતી, કપાઈ જાય. હાવ યોગેશના ફોનમાં આવે એવી રીતે મારા ફોનમાં ન જ આવે, બધાને ખબર જ છે. તે પછી હું ટ્રાય કરી બુન પૂરેપૂરી બનાવવાની. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. મારે વાહિંદા નાખવાના છે તો વાહિંદા નાખેલા, ફટાફટ કામ કરવા, જે ઠેલો ભરવાનું બાકી છે તો એ ભરેલા. અટાણે વાગ્યા 7:30, 7:30 જ કે ને યોગેશને એ જ પૂછે ને હું બનાવવા રોટલી કાયમ હાંજે બાજરાના રોટલા, પણ આ છે ને રોટલી બનાવવા. વિડીયો ચાલુ હોય રોટલી ઉફે ધીરે ધીરે નકર ઉફે તો ખરે. ને આ વિડીયાનો આજ એન્ડ મેં જ કર્યું, આજનો દી બસ કાલે તો હું ભાણવડે, તો આ વિડીયાનો એન્ડ કરી નાખીએ આજ.
હા, કાલે તો જશું હોઈએ ને ભાણવડ હોઈએ. ને આવડા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવનો સપોર્ટ કરતા રહેજો. ને એવું થોડાક દી કામ એક આત્રે બે દી વિડીયો આવીએ થોડાક દી, કારણ કે જશું ભાણવા જઈએ એ ના વિડીયો થોડોક ઓછો બનીએ ને હું થોડોક ઓછો બનાવી ને એ તો વિશમાં ટ્રાય કરીએ ને વિશમાં તો એકાદી ફેરે લગ્નનો વિડીયો મેળ દઈએ તો વાંધો નહીં આવે, કટકે કટકે થઈ જાય લગભગ.
ટ્રાય પૂરેપૂરી.
કસીદામાં ગાય વાઘામાં નથી વીજળાવું. પીલા પીતાંબર મારે જરકસી જામા ગાય વાઘામાં નથી વીજળાવું. કાઢ્યા તરંગ જેને, કાઢ્યા રંગ જેને જાજા ધીંગાણે એના, કાઢ્યા તરંગ જેને ધીંગાણે એના, માથડામ હાલે એવા ધડ ધીંગાણે જેના, માથડામ હાલે એનો કાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નકે, આવું ઘડવૈયા મારે ઠાકોરજી નકે. ઈ ભાઈને જોજો કે હાથમાં તલવાર ન દઈ દેતા યાર, કંઈક ના છેગા કરી નાખશે યાર. શેતી એ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, મજબૂર થઈ જીવવું રહ્યું ને નીંદર નો આવતી. પાદર ગુમાવેલ પર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી, આવતી, આવતી. પદ્માય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મર્યા પછી આ મલક જાગી ભૂતાવળ, જાગી ભૂતાવળ, ભૂતની વાતો વડલે થાય છે. દાન દાન ભૂમિ હોરડ ધણી, જ્યાં પ્રેમિયો પૂજાય છે, જ્યાં પ્રેમિયો પૂજાય છે, જ્યાં પ્રેમિયો. હા, જેને અનુભવ કર્યા હોય એને પૂછજો. તૈયાર પથારીમાં આવી ગયા હોય, સીધા બાપ દાદાના પૈસા વારસામાં મળ્યા હોય તો એને ન ખબર હોય, એને નો ડાઉટ, પણ જેને અનુભવ કર્યો હોય એને કહેજો. નાજીર કહે છે, અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે યાર. પૈસા સર્વસ્વ નથી. Money is not everything, but everything needs money.
વાલા, આ તો વાલપનું છે વાણ, આ તો વાલપનું છે વાણ, એને પાર તો ઉતાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તો ઉતાર. મારી આંખે ઉજાગરા રે રાત, ક્યાં રમી આવ્યા કાના રાત. વાલા, થોડો હરખ તો દેખાડ, વાલા, થોડો હરખ તો દેખાડ, ભલે લાલ ના તું બાણ. થોડો હરખ તો દેખાડ, ભલે લાલ ના તું બાણ. મારી આંખે ઉજાગરા રે રાત, ક્યાં રમી આવ્યા કાના રાત.